નમસ્કાર મિત્રો, કિસાન સંદેશ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયો છેલ્લે સુધી ખાસ જુઓ, કારણ કે ગોપાલ ઇટાલિયાએ જે ઇજ્જત મેળવી છે તે આ વિડીયોમાં ચોક્કસથી જોવા મળે છે. મિત્રો, થોડા સમય પહેલાં જ ગોપાલ ઇટાલિયાએ પોતાના ફેસબુક પેજ ઉપર આ વિડીયો અપલોડ કર્યો છે અને આ વિડીયો અપલોડ થતાની સાથે જ લાખો લોકો આને વાયરલ કરી રહ્યા છે. મિત્રો, આ વિડીયો ક્યાંનો છે તે પણ હું તમને જરા જણાવી દઉં. ગુજરાત હાઈકોર્ટના એડવોકેટ્સ એસોસિએશનની ચૂંટણી છે ત્યારે ગોપાલ ઇટાલિયા અમદાવાદ પહોંચ્યા અને ત્યારનો આ વિડીયો છે, જ્યારે હાઈકોર્ટના બીજા એડવોકેટો પણ ગોપાલ ઇટાલિયાને ઇજ્જત આપી રહ્યા છે, સાથે સેલ્ફી પડાવી રહ્યા છે અને એકાબીજાનું માન સન્માન પણ વધારી રહ્યા છે. મિત્રો, આ ઇજ્જત કમાવા માટે કેટલો ગોપાલ ઇટાલિયાએ સંઘર્ષ કર્યો હશે તે ખૂબ જ મહત્ત્વનું છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો ને, અત્યારે ગોપાલ ઇટાલિયાનું જે માન છે તે એડવોકેટ્સની દુનિયામાં, વકીલોની દુનિયામાં કેટલું વધ્યું છે. મિત્રો, આ છે ગોપાલ ઇટાલિયા, જેઓ છેલ્લા દસ પંદર વર્ષથી જાહેર જીવનમાં આવ્યા, જેઓ વકીલ બન્યા અને વિસાવદરના ધારાસભ્ય પણ બન્યા. મિત્રો, આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી તમે ગોપાલભાઈ ઇટાલિયા માટે બે શબ્દ લખજો, જેથી કરીને તેઓનો ઉત્સાહ પણ વધે અને અમને પણ ખ્યાલ આવે કે ગોપાલ ઇટાલિયાને ગુજરાતના લોકો કેટલી હદે પસંદ કરી રહ્યા છે. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આ ચેનલને હજી સુધી જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો. આ વિડીયોને હજારો લોકો સુધી શેર કરો, પોતાના ફેસબુક પેજ ઉપર, વોટ્સએપ ઉપર, દરેક જગ્યાએ સોશિયલ મીડિયામાં શેર કરો. આવા જ વિડીયો જોવા માટે આ ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોમાં કોમેન્ટ કરવાનું ચોક્કસથી ના ભૂલશો. જય ભારત, જય સંવિધાન. નમસ્કાર મિત્રો, કિસાન સંદેશ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયો છેલ્લે સુધી ખાસ જુઓ, કારણ કે ગોપાલ ઇટાલિયાએ જે ઇજ્જત મેળવી છે તે આ વિડીયોમાં ચોક્કસથી જોવા મળે છે. મિત્રો, થોડા સમય પહેલાં જ ગોપાલ ઇટાલિયાએ પોતાના ફેસબુક પેજ ઉપર આ વિડીયો અપલોડ કર્યો છે અને આ વિડીયો અપલોડ થતાની સાથે જ લાખો લોકો આને વાયરલ કરી રહ્યા છે. મિત્રો, આ વિડીયો ક્યાંનો છે તે પણ હું તમને જરા જણાવી દઉં. ગુજરાત હાઈકોર્ટના એડવોકેટ્સ એસોસિએશનની ચૂંટણી છે ત્યારે ગોપાલ ઇટાલિયા અમદાવાદ પહોંચ્યા અને ત્યારનો આ વિડીયો છે, જ્યારે હાઈકોર્ટના બીજા એડવોકેટો પણ ગોપાલ ઇટાલિયાને ઇજ્જત આપી રહ્યા છે, સાથે સેલ્ફી પડાવી રહ્યા છે અને એકાબીજાનું માન સન્માન પણ વધારી રહ્યા છે. મિત્રો, આ ઇજ્જત કમાવા માટે કેટલો ગોપાલ ઇટાલિયાએ સંઘર્ષ કર્યો હશે તે ખૂબ જ મહત્ત્વનું છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો ને, અત્યારે ગોપાલ ઇટાલિયાનું જે માન છે તે એડવોકેટ્સની દુનિયામાં, વકીલોની દુનિયામાં કેટલું વધ્યું છે. મિત્રો, આ છે ગોપાલ ઇટાલિયા, જેઓ છેલ્લા દસ પંદર વર્ષથી જાહેર જીવનમાં આવ્યા, જેઓ વકીલ બન્યા અને વિસાવદરના ધારાસભ્ય પણ બન્યા. મિત્રો, આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી તમે ગોપાલભાઈ ઇટાલિયા માટે બે શબ્દ લખજો, જેથી કરીને તેઓનો ઉત્સાહ પણ વધે અને અમને પણ ખ્યાલ આવે કે ગોપાલ ઇટાલિયાને ગુજરાતના લોકો કેટલી હદે પસંદ કરી રહ્યા છે. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આ ચેનલને હજી સુધી જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો. આ વિડીયોને હજારો લોકો સુધી શેર કરો, પોતાના ફેસબુક પેજ ઉપર, વોટ્સએપ ઉપર, દરેક જગ્યાએ સોશિયલ મીડિયામાં શેર કરો. આવા જ વીડિયો જોવા માટે આ ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોમાં કોમેન્ટ કરવાનું ચોક્કસથી ના ભૂલશો. જય ભારત, જય સંવિધાન.